amreli જિલ્લામાં એક દલિત સમાજના યુવાન જેમનું નામ નિલેશ રાઠોડ હતું, તેઓ એક બાળકને બેટા કહેતા તેમની હત્યા કરી દેવામાં આવી. આ ઘટનાથી ગુજરાતભરના દલિત સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, જે દલિત સમાજના લોકો ન્યાયની માંગ કરી રહ્યા છે. હજી સુધી નિલેશ રાઠોડનો મૃતદેહ છે તે પરિવાર દ્વારા સ્વીકારવામાં નથી આવ્યો. જ્યાં સુધી એક તટસ્થ અધિકારીની આ કેસમાં તપાસ કરવામાં નહીં આવે, જે મૃતક છે તેમના ઘરમાંથી સરકારી નોકરી કોઈને આપવામાં નહીં આવે, સરકાર દ્વારા જમીન આપવામાં નહીં આવે, ત્યાં સુધી આ મૃતદેહ નહીં સ્વીકારાય તેવી પણ ચીમકી આપવામાં આવી છે. સાથે જ આજે અમરેલી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કેટલાક દલિત સમાજના યુવાનો કેરોસીન છાંટીને આત્મવિલોપન કરવા માટે પહોંચ્યા, ત્યારે કેવી સ્થિતિનું નિર્માણ થયું વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે એક તરફ આઝાદીનો અમૃત મહોત્સવ ઇઠ્યોતેર વર્ષની ઉજવણી થઈ રહી છે અને બીજી તરફ દલિત સમાજ, આદિવાસી સમાજ તેમજ અન્ય સમાજના લોકો પર જાતિના આધારે અત્યાચાર કરવામાં આવે છે, તેમની હત્યા કરી દેવામાં આવે છે. અમરેલી જિલ્લામાંથી આવી એક ચકચારી ઘટના સામે આવી, જેમાં નિલેશ રાઠોડ નામના વીસ વર્ષીય યુવાન જે તેમના ઘરેથી થોડાક અંતરે આવેલી દુકાન ઉપર નમકીનના પડીકા લેવા જાય છે, ત્યાં એક બાળક દુકાનમાં હોય છે. બાળકનો હાથ એ પડીકા સુધી નથી પહોંચતો, નિલેશ રાઠોડ બેટા કહીને એ પડીકો તોડે છે. તે બાબતે બાળકના પરિવારજનો ઉશ્કેરાઈ જાય છે અને નિલેશ રાઠોડને કુહાડીના ઘા ઝીંકીને હત્યા કરી દે છે. આ ઘટનાથી ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. દલિત સમાજના લોકો રોષે ભરાયા છે અને ન્યાયની માંગ કરી રહ્યા છે. આ મામલાના સંદર્ભમાં સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે અગિયાર જેટલા આરોપીઓ સામે ગુનો નોંધાયો છે. ત્યારે આ સંદર્ભમાં અમરેલી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજે દલિત સમાજના લોકો દ્વારા ધરણા યોજ્યા હતા. કેટલાક યુવાનો દ્વારા તો આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારી હતી કે કોઈ અવ્યવસ્થા ના સર્જાય તે માટે પોલીસનો જળ બેસલાક બંદોબસ્ત સવારથી જોવા મળી રહ્યો હતો. ત્યારે ચાર જેટલા યુવાનો છે જેમણે ચીમકી ઉચ્ચારી હતી આત્મવિલોપનની, તેઓ કેરોસીન છાંટીને અમરેલી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચે છે અને તેઓ જેમ આ આત્મવિલોપન કરવાનો પ્રયાસ કરે છે ત્યારે પહેલાથી તકેદારીના ભાગરૂપે પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે હોય છે અને આમાં જે આત્મવિલોપન કરનારા યુવાન છે તેમના ઉપર પાણીનો મારો ચલાવી તેમના આત્મવિલોપનને નિષ્ફળ બનાવવામાં આવે છે. ત્યારે આ જે ઘટનાક્રમ સામે આવ્યો તેમાં પોલીસ દ્વારા કેટલાક લોકોની અટકાયત પણ કરી લેવામાં આવી છે. પીડિત પરિવારને જે માંગ કરી છે તે માંગ સંદર્ભમાં હવે મામલો ગરમાતો જઈ રહ્યો છે, જેમાં અમરેલીમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, દલિત સમાજ હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યો છે. હાલ તો જે આત્મવિલોપન કરનારા યુવાનો હતા તેમને સારવાર અર્થે અમરેલીની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ત્યારે જે ઘટનાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે દલિત સમાજના લોકો કહી રહ્યા છે કે આ પ્રકારનો બનાવ ભવિષ્યમાં ના બને તે માટે સરકાર કોઈ ઠોસ પગલાં લે, કોઈ નિષ્પક્ષ અને તટસ્થ અધિકારીના કેસમાં તપાસ સોંપે, જેના કારણે પરિવારને ન્યાય મળે ને જે સરકારે વાયદાઓ કર્યા છે તે મુજબ કામગીરી કરવામાં આવે. ત્યારે હવે મામલાને સંદર્ભમાં જે બનાવો સામે આવી રહ્યા છે તેના કારણે પડે પડની અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.